Hello Anand sir.
Hello sir. So મારું નામ ડૉક્ટર આનંદ સોની. હું ઇમરજન્સી ફિઝિશિયન તરીકે સરસ્વતી હોસ્પિટલમાં છેલ્લા 6 વર્ષથી ફરજ બજાવું છું. આજે આપણે અભિજાત જોશી સર સાથે બેઠા છે. તેમના ફાધરને આઈસીયુમાં છેલ્લા 7 દિવસથી આપણે એડમિટ કરેલા છે. હું સરનું થોડું એક ઇન્ટ્રોડક્શન આપું તો સર ઘણા નામાંકિત સ્ક્રીન રાઇટર અને પ્લે રાઇટર છે. તેમણે બોલિવૂડની ઘણી મોટી ફિલ્મો જેમ કે લગે રહો મુન્નાભાઈ, થ્રી ઇડિયટ, પીકે વગેરે લખેલી છે. તેમને 6 ફિલ્મફેર એવોર્ડ મળેલા છે. એક એમને બે નેશનલ ફિલ્મ એવોર્ડ મળેલો છે, તેમજ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ગોલ્ડ મેડલ પણ મળેલો છે. તે યુએસએમાં ઓટરબેન યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા વર્ષોથી ક્રિએટિવ રાઇટિંગ પણ શીખવે છે અને 2011માં ટેક્સસ યુનિવર્સિટીમાં તેમને આઉટસ્ટેન્ડિંગ એલ્યુમિનસ એવોર્ડ પણ મળેલો છે. તો સર, આજે આપણે તમારા ફાધર વિશે વાત કરીશું કે તે બીમાર કેટલા દિવસથી હતા?
હાજી, 14 ઓક્ટોબર એટલે 7 દિવસ થયા, સાતમો દિવસ છે આજે.
Yes sir.
અને આઈસીયુમાં છે, પણ એવું લાગ્યું નહીં ક્યારે કે આઈસીયુમાં છે, કારણ કે આઈસીયુનો બહુ અમને ડર હોય છે કે Patient એકલું પડી જતું હોય છે, સગાવાલા બહાર બેઠા હોય છે, પણ એવું કંઈ બન્યું નહીં.
બિલકુલ સર. Yes sir. હા.
એટલું બધું સંભાળ એટલી સારી હતી અને એટલું બધું હ્યુમન ટચ હતો એમાં કે એ વસ્તુ ફીલ ના થઈ.
હા સર. હા.
એટલે સતત અમને એમની જાણકારી મળ્યા કરતી હતી, અમે વાતચીત કરી શકતા હતા એમની સાથે સતત. કોઈનું કોઈ, મારા પિતાજીને બધા દાદુ કહીને બોલાવે છે સ્ટાફમાંથી.
હા. યસ સર.
તો ડૉક્ટર્સ તો ફર્સ્ટ રેટ છે જ, અને બધા જ જે આખો મેડિકલ સ્ટાફ છે, that is also outstanding.
હા.
એટલે એ આઈસીયુની ફીલ ના આવી, which was the most important thing.
બિલકુલ. હા, એટલે સર, ઘરે આપણને ક્યારે એવું લાગ્યું કે હવે આપણે ઇમરજન્સીમાં એમને લઈ જવા પડશે?
So એ વખતે મારો બ્રેથલેસનેસ હતી અને બીજા થોડા કોમ્પ્લિકેશન્સ હતા.
શું સિમ્ટમ હતા સર એમને? બિલકુલ.
એ વખતે મારો ભાઈ હતો અહીંયા, હું મુંબઈમાં હતો.
હા સર. હા.
14મીએ મારા ભાઈએ તરત જ અહીંયા લઈ આવ્યા. ડૉક્ટર રાજ સર જે છે એ એમને કન્સલ્ટ કર્યા. મારા ભાઈએ એને એમણે સલાહ આપી કે અહીંયા લઈ આવો, અને that was the best decision.
હા.
So we are so happy.
હા.
એટલે જે મારા રાજકુમાર હિરાની છે, is like my brother, અને એમણે એક ફિલ્મ બનાવેલી મુન્નાભાઈ એમબીબીએસ.
Yes sir.
એમાં એક વાત હતી કે એક વસ્તુ છે મેડિકલ સ્કિલ અને બીજી વસ્તુ છે કમ્પેશન, અને એ બેનું કોમ્બિનેશન જોઈએ અને એ અહીંયા જોવા મળે છે.
હા. બિલકુલ. હા,
સો એ સૌથી મોટી વાત છે મારા માટે કે
એટલે એમના ફાધરને ઇમરજન્સીમાં ડૉક્ટર વિધિએ તપાસ્યા હતા અને જ્યારે હોસ્પિટલમાં લાયા ત્યારે એમને શ્વાસ બહુ ચડતો હતો.
હમ હમ
એટલે જ્યારે આપણે બધા રિપોર્ટ અને વગેરે જોયું, પછી રિપોર્ટ પરથી એવું લાગ્યું કે ના, હવે આઈસીયુમાં એડમિટ કરવા પડશે.
હમ
તો સર, જ્યારે પહેલી વાર આપણને એવું લાગ્યું કે આઈસીયુમાં એડમિટ કરવા પડશે તો કોઈ ડર હતો? શું ફિલિંગ હતી સર?
હા, બિલકુલ. હા, કારણ કે એમની ઉંમર 89 વર્ષની છે, એટલે નેચરલી એ ડર તો લાગે જ. હું તરત આવી ગયો મુંબઈથી અને મેં આવીને જોયું કે is in very good hands, એટલે બધા જ ધ્યાન રાખતા. એક અદ્ભુત વસ્તુ બની. મારા પિતાજી ઇંગ્લિશના પ્રોફેસર હતા અને બધાની સાથે બધાને, ઘણા બધાને હસાવે છે ત્યાં આઈસીયુમાં પણ.
હા સર.
અને જે જે પ્રદેશમાંથી મિત્રો આવેલા હોય એના વિશે વાત કરે છે, તો એમને ખબર પડી કે કાઠિયાવાડથી છે, ભાવનગરથી છે એક બહેન.
હા હા, ભાવનગર.
તો એમણે એમની સાથે ભાવનગર વિશે વાત કરી અને એમને ખ્યાલ હતો કે અહીંયા બદામપુરી સારી મળે છે.
હા હા,
તો હવે કમાલની વાત એ છે ને, આ ભારતમાં જ બની શકે, આ દુનિયામાં બીજે ક્યાંય બને નહીં. ઘણું કરીને એમનું નામ રિદ્ધિબેન છે, જે હું ભૂલતો ન હતો. તો એમણે, ડૉક્ટર રિદ્ધિ, એમણે શું કર્યું કે એ કંઈક ભાવનગરની બદામપુરીની વાત નીકળી, તો બીજા દિવસે એમણે લક્ઝરી બસમાં બદામપુરી એમને મંગાવી આપી.
યસ યસ, ડૉક્ટર રિદ્ધિ.
<laughs> તો એમણે સાચવી રાખી છે, કારણ કે હજી સુધી એ, because is in the ICU, is not able to eat that. પણ એમણે કહ્યું છે કે કોઈ અડચણ નહીં, હું એ મારા માટે છે અને હું રાખી મૂકીશ. તો આ જે વાત છે, આ જે હ્યુમન ટચ છે ને, that is a great thing.
બિલકુલ. હા,
So અને એ મને અક્રોસ the board દરેક ડૉક્ટરમાં, દરેક સ્ટાફમાં એ જોયું. So that is the most wonderful thing.
Yes. હું જણાવવા માંગીશ કે અમે SaraswatiHospital ઇમરજન્સીમાં ટ્રાયેજ બેઝ સિસ્ટમથી પેશન્ટ જોઈએ છે.
Right
એટલે કે જે દર્દી વધારે સિરિયસ હોય એને આપણે વધારે જલ્દી જોઈએ અને એમને જીવન બચાવવા માટે જે કંઈ પણ કરવું પડે એ દરેક ટ્રીટમેન્ટ અને રિપોર્ટ આપણે અહીંયા તરત કરીએ છીએ. હવે જ્યારે એ દિવસે રાજ સરે પણ પેશન્ટને જોયા હતા અને પછી આપણે એમને આઈસીયુમાં શિફ્ટ કર્યા. આઈસીયુમાં આપણે એમને સૂટ આઈસીયુમાં રાખેલા હતા.
right.
Sir, normal ICU અને સૂટ આઈસીયુમાં તમને કઈ ડિફરન્સ કે એનું શું એડવાન્ટેજીસ લાગ્યા?
ના, એટલે મોટો એડવાન્ટેજ તો એ છે કે વ્યક્તિ એમની સાથે, મારા ફાધર 89 વર્ષના છે, એટલે એ ઘણી બધી વસ્તુ કમ્યુનિકેટ જ્યારે કરવાની હોય કે જો વ્યક્તિ અમને જાણતી હોય એ રહે, તમને સાયકોલોજીકલી બહુ મોટો રિલીફ હોય છે.
યસ.
તો સૌથી મોટી વાત તો એ છે કે વ્યક્તિ ત્યાં રહી શકે છે એમની સાથે.
હા. યસ.
તો જે છૂટા પડી જવાતું હોય છે આઈસીયુમાં, એ નથી બનતું.
હા
એટલે that is a great advantage કે તમે એમની સાથે રહીને એમને ખાલી મેડિકલ સપોર્ટ તો મળે જ છે, સાયકોલોજીકલ સપોર્ટ પણ વ્યક્તિ જે એમની સાથે રહે છે એ આપી શકે.
હા,
વારંવાર વારંવાર કંઈ એલર્ટ, કંઈ મોનિટર કરવાનું તો એ સ્ટાફ કરી જ રહ્યા છે, એની સાથે સાથે એક એડિશનલ જે ઘરનું વ્યક્તિ છે એ પણ કરી શકે.
કરી.
તો આ બધા બહુ મોટા, ઓબ્વિયસલી બહુ મોટા એડવાન્ટેજીસ છે.
યસ. એટલે અમે સર ખાસ કરીને ઓલ્ડ એજના પેશન્ટમાં આ વસ્તુ કોમનલી જોતા હોઈએ છે. અમારામાં એક ટર્મ છે આઈસીયુ સાયકોસિસ. મતલબ જે તમે કીધું કે છૂટા પડી જાય, એના કારણે આઈસીયુ સાયકોસિસ ઘણા પેશન્ટમાં બહુ ફ્રિકવન્ટલી ડેવલપ થતું હોય છે. એટલા માટે જ અમે આઈસીયુ, જે મેઇન આઈસીયુ છે એની ડિઝાઇન પણ અમે એવી રીતે કરી છે કે સનલાઇટ બહુ વધારે સારી રીતે આવી શકે, relatives પણ ફ્રિકવન્ટલી મળી શકે અને જે ઓલ્ડ એજના પેશન્ટ છે એની ખાસ અમે આ રીતે પણ કાળજી લઈએ છીએ.
Right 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 correct.
આઈસીયુમાં સર, ડેલી બેઝિસ ઉપર તમને પેશન્ટને કોણ કોણ મળવા આવતું હતું સવારથી લઈને સાંજ સુધીમાં?
સો ડૉક્ટર દિવ્યાંગભાઈ આવતા હતા, ડૉક્ટર રાજ સર તો રોજ જ આવે, એબ્સોલ્યુટલી એવરી ડે.
Yes sir.
ડૉક્ટર પ્રકાશ મકવાણા આવતા હતા, ઘણા બધા ડૉક્ટર્સ, શિખાજી આવે છે Physiotherapy માટે, રિદ્ધિબેનની મેં વાત કરી, બીજા ઘણા બધા.
Physiotherapist. Yes sir. Yes.
એટલે મને પણ હું ધીમે ધીમે ઓળખતો થઈ ગયો કે સો આપ મને બોલાવતા હતા ઘણીવાર સર, કે રોજ મને રિપોર્ટ મળી જતો હતો સાંજે કે શું થઈ રહ્યું છે.
ઓળખતા થઈ ગયા. યસ સર. હા. Yes sir.
સો જે આ પર્સનલ ટચની વાત છે, પૂરેપૂરો અમે માણ્યો છે અહીંયા.
હા, એટલે તમે જે સર કીધું કે રોજ રિપોર્ટ મળતો, તો એ સર અમે છેલ્લા 3-4 મંથ્સથી નવી સિસ્ટમ ચાલુ કરી છે કે આપણે દરેક પેશન્ટને ડેલી જેટલા પણ રિપોર્ટ થયા હોય લાસ્ટ 24 અવર્સમાં, એ બધા રિપોર્ટ અમે પેશન્ટને શેર કરીએ છીએ, એક્સપ્લેન કરીએ છીએ અને જે પણ પેશન્ટની કન્ડિશન છે કે હવે નેક્સ્ટ પ્લાન શું છે એ બધું આપણે બેસીને ડિટેલમાં એક્સપ્લેન કરીએ છીએ, જે આપણે ડેલી સમરી કહીએ એ.
સો રાઈટ, એક્સપ્લેન કરો છો, હા. Right right right. ડૉક્ટર અમોલ અગ્રવાલ આવેલા એકવાર, કાર્ડિયક થોડું જોવાનું હતું.
યસ સર. કાર્ડિયોલોજીસ્ટ જે.
તો દરેક વસ્તુનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું બરાબર લાગ્યું બધું, એટલે I cannot be happier, that's how I put it.
Sir, nursing care તમને કેવી લાગી કે નર્સિસ અટેન્ટિવ હતા કે?
Extremely, not only attentive, loving, very caring, which is amazing, which is a remarkable achievement.
હા.
કે અને જ્યારે પેશન્ટ મોટી ઉંમરનું હોય ને ત્યારે એને ખાસ જરૂર પડે, ઘણીવાર સાયકોલોજીકલ જરૂર પડે કે ઘણીવાર પાણી હમણાં આપેલું અને 5 મિનિટ પછી ફરી કે એવું કંઈ બની શકે.
હા, બિલકુલ. હા,
તો એ બધું બહુ હસતા મોઢે દાદુ દાદુ કહીને એ વાત કરતાં કરતાં એ થાય છે, તો એ બહુ મજાની વાત છે, હા.
આઈસીયુમાં સર ફિઝિયોથેરાપિસ્ટ અને ડાયટિશિયન પણ આપણે રાઉન્ડ the clock હોય છે, તો એ તમને રોજ મળતા હતા?
કરેક્ટ. હા, શિખાજી આવે છે, મેં આપને વાત કરી, તો એ એટલું સુંદર અંગ્રેજી બોલે છે કે મારા પિતાજી ઘણીવાર ખાલી સાંભળવા માટે કંઈક પૂછે છે, અંગ્રેજી સાંભળવા મળે એટલા માટે એક બે સવાલ પૂછી લે છે.
હા. યસ સર. હા. હમ.
સો તો એ પરફેક્ટ ચાલી રહ્યું છે. ડાયટમાં is very happy. Watermelon juice એમને ભાવે છે એનો, <laughs> તો પીતા હોય છે.
ફિઝિયોથેરાપીનો સર તમારા મતે શું રોલ હતો એમની રિકવરીમાં?
સી, મેડિકલી તો મને ખ્યાલ નથી આવતો, પણ એનું ઇમ્પોર્ટન્સ છે જ. એમને પેલું ઇન્હેલ કરવાની હોય છે, એક્સહેલ કરવાનું છે, એ બધું હોય છે.
સ્પાયરોમેટ્રી.
બીજા પણ જે જે મુવમેન્ટ્સ છે, કારણ કે finally has to be mobile, only then he'll be fully recovered, considered fully recovered.
બિલકુલ sir. હા.
તો એ મોબિલિટી માટે બધા પ્રયત્નો થઈ રહ્યા છે એવું મને લાગે છે.
રૂટીન સર, તમે હોસ્પિટલ પણ જોતા હશો તો ક્લીનલીનેસ અને હાઇજીન વિશે સર તમારું શું કહેવું?
હા, મને ઉત્તમ લાગે. ઇવન જે આ લિફ્ટની સિસ્ટમ છે કે એક લિફ્ટ જે છે કે ભાઈ એ પેશન્ટ માટે છે, એક પેશન્ટના રિલેટિવ્સ માટે છે, એનું બરોબર પાલન થઈ રહ્યું છે.
ઓનલી ફોર પેશન્ટ. હા
એટલે એનો કંઈ મેં જોયું કે દુરુપયોગ નથી થયો. એ ભાઈ પણ જે સ્ટ્રિક્ટ છે.
હા
હવે એમાં એમણે શું મજાની વાત કરી કે એ લિફ્ટ પેશન્ટ માટેની છે, પણ મારા મધર આવ્યા તો she is 84 years old, તો એમણે જોયું કે અચ્છા, અમને તો ઊભા અને she was standing, તો એમણે તરત જ બોલાવ્યા કે માજી, આ જઈએ.
હા,
તો again there was that human factor was there અને એ બધું મેનેજ થઈ રહ્યું છે, ક્લીન છે.
human, બિલકુલ sir.
હું કેન્ટીનમાંથી ઘણીવાર જઈને પાણી કે ચા લઈ આવું છું, તો it's fantastic everything, yes.
Sir, last question, SaraswatiHospital વિશે સર એક વાક્યમાં તમે કંઈ કહી શકો તો એ શું હશે?
Yes. SaraswatiHospital વિશે એક વાક્યમાં જો મારે કંઈ કહેવાનું હોય તો મારે એક જ મારે ખાસ જો કંઈ એડવાઇસ આપવી હોય કે ભાઈ, એક જ વસ્તુ જો મારે કહેવાય તો એટલી જ કે don't change, keep it as it is, it is perfect, it's going very very well.
Thank you so much sir, thank you so much.
અને આ જે નિષ્ઠાથી ને સુંદર રીતના કામ થઈ રહ્યું છે ને, એ ચાલુ રહે. અમારો થ્રી ઇડિયટ્સમાં એક ડાયલોગ છે, "બેટા, કાબિલ બનો, કામયાબી ઝક માર કે આપકે પીછે આએગી." તો આપ જે બધા કાબિલિયત બતાવી રહ્યા છે સુંદર રીતના, એ જ ચાલુ રહે, એટલે એ બદલાય નહીં.
બિલકુલ sir. Yes sir,
બસ એટલી જ ઈચ્છા મારે. બીજું કંઈ એવું નહીં કહું કે આમ જોઈએ, આમ જોઈએ, નહીં, it's fine, but just maintain it.
yes,
Thank you, thank you sir, thank you.
thank you so much sir, આજે તમે time કાઢીને અમારી.
No, it's a pleasure, absolutely.
Thank you sir.